હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Maa ka Swaadમાં. આજે આપણે એકદમ હેલ્ધી અને ટેસ્ટી એવા કણકી કોરમાના Bharediya બનાવીશું. રેસીપી પસંદ પડે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. એની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. હેલ્ધી નાસ્તો બનાવવા માટે મેં આ એક બેટર તૈયાર કર્યું છે. એને મેં 2 કપ કણકી કોરમાનો લોટ અને અડધો કપ ઘઉંનો કકરો લોટની અંદર 2 ટેબલસ્પૂન જેટલું તેલ એડ કર્યું છે. એને બરાબર મિક્સ કરીને 1 કપ જેટલું દહીં મિક્સ કરી એને 5થી 6 કલાક માટે મેં આવી રીતે રહેવા દીધું હતું. હવે એની અંદર આપણે બીજા બધા વેજીટેબલ એડ કરીશું. તો 1 બાઉલ દૂધી, 1 બાઉલ ગાજર છીણેલું. હવે આની અંદર મેં મેથીની ભાજી, પાલકની ભાજી અને લીલું લસણ બધાને સારી રીતે ધોઈને પછી મેં આ એડ કર્યું છે. એની અંદર આપણે બીજા મસાલા એડ કરી દઈશું. તો 2 ટેબલ સ્પૂન આદુ અને મરચાંની પેસ્ટ, અડધી ટીસ્પૂન અજમો, 1 ટીસ્પૂન ખાંડ અને સ્વાદ મુજબ મીઠું. એની અંદર હવે થોડુંક પાણી એડ કરી દઈશું અને બધી વસ્તુને મિક્સ કરી લઈશું. અડધી ટીસ્પૂન હળદર એડ કરીશું. આ રીતે બરાબર મિક્સ કરી લેવાનું. પછી એને આપણે 10થી 15 મિનિટ સુધી ઢાંકીને રહેવા દઈશું, એટલે બધા મસાલાનો ટેસ્ટ અંદર સરસ ચડી જશે.
હવે આને આપણે ઢાંકીને મૂકી દઈશું. Bharediya બનાવવા માટે મેં ગેસ ચાલુ કરીને આવી એક લોખંડની તવી મૂકી દીધી છે. આની જગ્યાએ તમે નોનસ્ટિક પણ લઈ શકો છો. તેની અંદર આપણે 1 ટીસ્પૂન તેલ એડ કરીશું, થોડી રઈ એડ કરીશું અને થોડા તલ. હવે આની અંદર આપણે આ બેટર આપણું મૂકી દેવાનું છે. આ રીતે મીડિયમ સાઇઝના આપણે બનાવવાના છે. ઉપરથી બીજા થોડા તલ સ્પ્રેડ કરીશું અને ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખીને એને એક બાજુ થવા દઈશું. 5-6 મિનિટ પછી આપણે એને જોઈ લેવાનું. તો જો ઉપરની સાઈડ આપણો કલર ચેન્જ થઈ ગયો છે, એટલે સમજી લેવાનું કે નીચે આપણે સરસ શેકાઈ ગયું હશે. તો હવે આને આપણે આવી રીતે ઉલટાઈ દેવાનું છે. આવું લાઇટ બ્રાઉન કલરનું જ શેકા દેવાનું. ફરી પાછું આપણે થોડું તેલ મૂકીશું અને આને 5એક મિનિટ સુધી ફરી શેકાવા દઈશું. હવે ફરી વખત ઢાંકવાનું નથી એને. 5-6 મિનિટ પછી બીજી બાજુ પણ આપણે જોઈ લેવાનું. જો એ બાજુ પણ સરસ શેકાઈ ગયું છે. તો આ રીતે આપણે બીજા બધા જ Bharediya ઉતારી દઈશું. અને આપણે ડંગેલા પણ કહી શકીએ અને Bharediya પણ કહી શકીએ. આ જ રીતે આપણે બીજા બધા ઉતારી લઈએ. તૈયાર છે આપણા ગરમા ગરમ હેલ્ધી એવા ટેસ્ટી Bharediya. Friends, આવી જ બીજી અવનવી રેસીપી જાણવા માટે મારી ચેનલને જોતા રહો, લાઈક અને શેર કરતા રહો. ચાલો ત્યારે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી હેપી કુકિંગ. Thank you.